સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલ હરિઓમ નગર સોસાયટીમાં અંબામાનું શક્તિ નિકેતન મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરાયું હતું. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલ આસપાસ બાબા મંદિરની પાછળ આવેલ સોસાયટીમાં અંબામાના મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા સોસાયટીના રહેવાસીઓ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં હરિઓમનગરમાં રહેતા આનંદભાઈ શેટ્ટી દ્વારા વર્ષોથી વારંવાર કહેવામાં આવતું હતું કે આપણી હરિઓમનગર સોસાયટીમાં અંબામાનું મંદિર નથી અને મંદિર બનવું જોઈએ, અને એમના સ્વપ્નમાં પણ ઘણીવાર અંબામાં આવતા હતા. એના માટે સોસાયટીના લોકો ઘણા સમયથી અંબા માતાના મંદિરની સ્થાપના માટે વિચારતા હતા અને આજે એમનું સપનું સાર્થક થયું હતું. જેમાં અશોકભાઈ રાણા દ્વારા કહેવામાં આવ્યું હતું કે જેમાં અંબિકા નિકેતન મંદિરની અહીં સ્થાપના થઈ છે, એમાં 3 ગર્ભગૃહ બનાવવામાં આવ્યા છે, જેમાં મુખ્ય ગર્ભગૃહ અંબા માતાનું છે અને એની ડાબી બાજુમાં લક્ષ્મીનારાયણ ભગવાનનું ગર્ભગૃહ બનાવ્યું છે અને જમણી તરફ મહાદેવજી છે. તો આ રીતે સોસાયટીના લોકોએ મંદિરનું કામકાજ કર્યું છે અને છેલ્લા 3 દિવસથી 15મી નવેમ્બરથી આજ દિન સુધી સોસાયટીમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે. આજે 17/11/2024ના રોજ રવિવારના દિવસે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અંતિમ દિવસ હતો અને આજે પ્રાણ પ્રતિષ્ઠાની પ્રાર્થના પૂજન વિધિ સંપૂર્ણ થઈ હતી. બપોરે પ્રાણ પ્રતિષ્ઠા સ્થાપના થશે, 4 વાગે મહાઆરતી કરનાર છે અને સાંજે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં સર્વે મહાનુભાવોને આમંત્રણ આપવામાં આવેલ હતું, સંતોને આમંત્રણ આપ્યું છે, રાજકીય નેતાશ્રીઓને પણ આમંત્રણ આપ્યું છે. સહુ કોઈ આ પ્રાણ પ્રતિષ્ઠામાં પધારનાર છે, જેમાં આશરે 3 થી 4 હજાર વ્યક્તિઓ સાંજે મહાપ્રસાદી મહાઆરતીમાં પધારે તેવું કહ્યું હતું.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
હેલો, આપણા હરિઓમનગરમાં માતાના પ્રાણ પ્રતિષ્ઠા કરવાનું છે. એના આપણા બધાના મદદ લઈને આ મંદિરના આગળ વધારવાનું. તમારા હરિઓમનગરના આપણા મંદિરે હવે કોઈ પણ વ્યક્તિ આપણા કાકાના મંદિર નથી, આપણા હરિઓમનગર મંદિરમાં એ કોઈ વ્યક્તિ આપણા હરિઓમનગર સોસાયટીવાળા બધા કે એમ કહેવાનું, ભાઈ અમારા મંદિર છે, કાકાના મારા લેવા દેવા કંઈ નથી. મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા કરવા માટે બધાના શાંતિથી વ્યવસ્થિતથી આ મંદિરના હજી એટલે તમે વધારો, તમારા બહુ આભાર છે.
ઓકે, બોલો શ્રી અંબે માત કી જય. અમે સુરત શહેરના ગોડાદરા વિસ્તારમાં આવેલ આસપાસ મંદિરની પાછળ આવેલ અમારી સોસાયટી હરિઓમનગર સોસાયટીના અમે રહેવાસી છીએ. આ હરિઓમનગરમાં અમને વર્ષોથી અને અમારી સાથે જે આનંદભાઈ શેટ્ટી નામના આ ભાઈ, જેઓને વર્ષોથી ઈચ્છા હતી કે આ વિસ્તારમાં અંબા માતાનું મંદિર નથી અને એમને સ્વપ્નમાં પણ અંબા માતા આવતા હતા, એટલે એમને મને કહ્યું હતું કે આપણે અંબા માતાનું મંદિર બનાવવું છે. અમે ઘણા સમયથી અંબા માતાના મંદિરની સ્થાપના માટે વિચારી રહ્યા હતા અને આજે અમારું આ સપનું સાર્થક થયું છે.
હું અશોકભાઈ રાણા આ હરિઓમનગરના પ્રમુખ તરીકે છું અને આનંદભાઈએ મને આ મંદિરનું એમને બાંધકામ કરવા માટે જરૂરિયાત માટે જે કંઈ સગવડતા માટે મને જણાવ્યું એ અમારા તરફથી શક્ય પ્રયાસ કર્યા છે. અને આખા ગોડાદરા વિસ્તારમાં અંબા માતાનું સૌથી સારામાં સારું, મોટામાં મોટું જો મંદિર હશે તો એ અમારું અંબા માતાનું મંદિર છે. અને અમે આ મંદિરને બહુ સરસ નામ આપ્યું છે, શક્તિ નિકેતન. શક્તિ નિકેતન મંદિર અમે આ બનાવ્યું છે. આ મંદિરમાં અમારા 3 ગર્ભગૃહ છે. મુખ્ય ગર્ભગૃહ અંબા માતાનું છે, એની ડાબી બાજુમાં લક્ષ્મીનારાયણ ગર્ભગૃહ બનાવ્યું છે અને જમણી તરફ મહાદેવજી છે. તો આ રીતે અમે આ મંદિરનું કામકાજ કર્યું છે અને છેલ્લા 3 દિવસથી 15મી નવેમ્બરથી અમારી સોસાયટીમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે. આજે 17/11/2024ના રવિવારના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અંતિમ દિવસ છે અને આ અંતિમ દિવસે પ્રાણ પ્રતિષ્ઠાની અમારી પ્રાતઃ પૂજન વિધિ સંપૂર્ણ થઈ છે. બપોરે પ્રાણ પ્રતિષ્ઠા સ્થાપન થશે, 4 વાગ્યે મહાઆરતી કરનાર છે અને સાંજે મહાપ્રસાદી છે. આ કાર્યક્રમમાં અમે સૌ કોઈ મહાનુભાવોને આમંત્રણ આપ્યું છે, સંતોને આમંત્રણ આપ્યું છે અને રાજકીય નેતાશ્રીઓ દરેકને અમે આમંત્રણ આપ્યું છે. સૌ કોઈ અહીં પધારનાર છે અને આશરે 3થી 4 હજાર વ્યક્તિઓ સાંજે મહાપ્રસાદીમાં, મહાઆરતીમાં પધારે એવી અમને જરૂરિયાત જણાઈ આવે છે. તો આ રીતે અમારું આ અંબા માતાના મંદિરની સ્થાપન થઈ છે અને આ પ્રાણ પ્રતિષ્ઠા આજે થવા જઈ રહી છે. બોલો શ્રી અંબે માત કી.